નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવેની નવી સુવિધા, TT પ્લેટફોર્મ ઉપર ટિકિટ આપશે, એસટીના કંડક્ટર જેવી સેવા પ્રદાન. તહેવારોની મોસમમાં રેલવે સ્ટેશનો પર ભારે ભીડ સામાન્ય છે. દશેરા, દિવાળી અને છઠ જેવા પ્રસંગોએ મુસાફરો કલાકો સુધી ટિકિટ કાઉન્ટર પર લાંબી કતારોમાં ઊભા રહે છે. આને ધ્યાનમાં રાખીને ઉત્તર રેલવેએ એક નવી પહેલ શરૂ કરી છે, જે મુસાફરો માટે મોટી રાહત સાબિત થશે. હવે ટિકિટ મેળવવા માટે કાઉન્ટર પર દોડવાની જરૂર રહેશે નહીં. તેના બદલે ટિકિટ તમને પ્લેટફોર્મ પર જ પહોંચાડવામાં આવશે. એમયુટીએસ નામની આ નવી સિસ્ટમ લખનૌ ડિવિઝનમાં શરૂ કરવામાં આવી છે. એમયુટીએસ એક મોબાઈલ ટિકિટિંગ મશીન છે, જે રોડવેઝ બસોમાં વપરાતા હેન્ડહેલ્ડ મશીનો જેવું જ છે. તે હલકું અને કોર્ડલેસ છે અને રેલવે કર્મચારીઓ તેને પ્લેટફોર્મ પર સરળતાથી લઈ જઈ શકે છે. મુસાફરો ફક્ત રેલવે કર્મચારીઓને તેમના ગંતવ્ય સ્થાનની જાણ કરે છે અને મશીન સ્થળ પર જ ટિકિટ છાપશે. આ મુસાફરોને લાંબી કતારોથી બચાવશે અને સફરમાં મુસાફરી કરનારાઓને તાત્કાલિક ટિકિટ પૂરી પાડશે. કયા સ્ટેશનો પર મળશે સુવિધા? ઉત્તર રેલવેએ પ્રથમ તબક્કામાં ચાર મુખ્ય સ્ટેશનો પર આ સિસ્ટમ લાગુ કરવાનો નિર્ણય લીધો છે. ચારબાગ railway station Lucknow, Ayodhya railway station, Varanasi railway station અને પ્રયાગરાજ જંકશન. ચારબાગ, અયોધ્યા અને વારાણસી સ્ટેશનોને 10 10 મશીનો આપવામાં આવશે, જ્યારે પ્રયાગરાજ જંકશનમાં પાંચ મશીનો હશે. આના પરિણામે શરૂઆતમાં કુલ 35 એમયુટીએસ મશીનો હશે. ટિકિટિંગ પ્રક્રિયા અને પેમેન્ટ વિકલ્પ એકરૂપ. રેલવે કર્મચારીઓ હવે પ્લેટફોર્મ પર સીધા મુસાફરોનો સંપર્ક કરશે અને એમયુટીએસ મશીનથી તાત્કાલિક ટિકિટ આપશે.
મુસાફરો પાસે બે ચૂકવણી વિકલ્પો હશે, રોકડ અને યુપીઆઈ. આ નવી સુવિધા લાંબી કતારો અને ભીડને દૂર કરશે, મુસાફરીને સરળ બનાવશે અને ડિજિટલ india મિશનને પ્રોત્સાહન આપશે. તહેવારો અને વ્યસ્ત સમયમાં પણ ટિકિટિંગ હવે સરળ અને ઝડપી બનશે. મુસાફરોને કેવી રીતે ફાયદો થશે? તહેવારોની મોસમ દરમિયાન લાંબી લાઇનોથી રાહત. તરત જ મુસાફરી કરવા માટે સરળતાથી ટિકિટ ઉપલબ્ધ. પ્લેટફોર્મ પર જ ટિકિટ ખરીદવાની સુવિધા. ડિજિટલ પેમેન્ટનો વિકલ્પ હોવાથી સમય અને મુશ્કેલી બંનેની બચત. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.